Banaskantha માં 5 બેંકના ATM છે. જોકે તમામ ATM શોભાના ગાંઠિયા બની ગયાનો સ્થાનિકો આક્ષેપ લગાવી રહ્યા છે. Banaskantha નું થરાદ એ મોટું માર્કેટયાર્ડ છે, જેથી પૈસાની લેવડ દેવડ બેંક ખાતા ધારકોને સરળતાથી થઈ શકે તે માટે 5 બેંક દ્વારા ATM ની સુવિધા મૂકવામાં આવી છે. જોકે છેલ્લા કેટલાક સમયથી ATM બંધ જોવા મળી રહ્યા છે, જેના કારણે ATM ની સેવા મેળવવા ઈચ્છતા લોકો પરેશાન બન્યા છે. જોકે આ અંગે બેંકના અધિકારીઓને પૂછતા તેમણે વાવાઝોડાના કારણે નેટવર્ક ખોરવાઈ ગયું હોવાની ATM બંધ હોવાનું જણાવ્યું હતું.
એકતા કોમ્પ્લેક્સમાં છે ATM, બસ સ્ટેન્ડમાં બંધ જ હોય છે અને આ હાઈવે બ્રાન્ચવાળું ક્યારે બી પૈસા હોતા નથી અને જ્યારે હોય છે ત્યારે 100ની નોટો હોય છે. જ્યારે આપણે 20,000 કે 40,000 જેવા ઉપાડવા હોય ત્યારે 4-4 હજારના ટ્રાન્ઝેક્શન કરવા પડે છે.
થરાદના એટીએમઓ છે એ ટોટલે ટોટલે શોભાના ગાંઠિયા સમાન છે. આખો દિવસ પબ્લિક ATM ના કાર્ડ લઈ લઈને હાથમાં આવી આવી અને પાછી જાય છે. એક દિવસ કે પૈસા નથી, આજ દિવસ કે ફોની નોટો છે, આજ મશીનો બગડેલા છે, આજ કમ્પાઉન્ડર નથી, આજ છિલક નથી આવી. આવી રીતે બધા માણસો આખો દિવસ આવી આવીને ધક્કા ખાય છે.
વાવાઝોડાના કારણે જે ઇલેક્ટ્રિસિટીનો પ્રોબ્લેમ થયેલો, એ પ્રોબ્લેમના કારણે યુપીએસનો ફોલ્ટ થયો છે. એ ફોલ્ટના કારણે કાલે 1:30-2 વાગ્યા પછી.